હેલો ફ્રેન્ડ્સ, gyankosh ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે સ્ટાર્ટ કરી છે ગુજરાતના જિલ્લાની સિરીઝ, જેમાં આજે આપણે જોવાના છીએ કચ્છ જિલ્લા વિશે. કચ્છ જિલ્લો. કચ્છનું મુખ્ય મથક ભુજ છે. કુલ વિસ્તાર 45,652 ચોરસ કિલોમીટર છે, જે વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. કુલ તાલુકા 10 છે. ભુજ, ગાંધીધામ, અંજાર, મુન્દ્રા, માંડવી, નખત્રાણા, રાપર, લખપત, ભચાઉ ને અબડાસા. કચ્છ જિલ્લાની સ્થાપના ઈસવીસન 1960માં થઈ હતી. તેની વસ્તી ગીચતા 46 છે, એટલે કે એક ચોરસ કિલોમીટર દીઠ કુલ 46 જેટલી વસ્તી રહે છે, જે સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો છે. કુલ વસ્તી 20,90,313 છે. સાક્ષરતા દર 70.59% છે, જેમાં મહિલા સાક્ષરતા દર 60.9% છે. પુરુષ સાક્ષરતા દર 79.40% છે. લિંગ પ્રમાણ 907 છે, એટલે કે 1000 પુરુષોએ 907 જેટલી મહિલાઓ છે. શિશુ લિંગ પ્રમાણ 913 છે, એટલે કે 1000 બાળકોએ બાળકીઓ કેટલી છે? 913.
આપણે વાત કરીશું ભુજ તાલુકા વિશે. ભુજ તાલુકાના કોટાઈ ખાતે પ્રાચીન સૂર્ય મંદિર આવેલું છે કે જે લગભગ 10મી સદીમાં કાઠીઓ દ્વારા બંધાવવામાં આવેલ છે. અહીં મેકરણ દાદાની સમાધિ આવેલી છે. એવું માનવામાં આવે છે કે મેકરણ દાદાને મોતિયો કૂતરો અને લાલિયો ગધેડો એમ બે સાથીઓ હતા.
ભુજોડી ખાતે ઈસવીસન 1857ના વિપ્લવથી ઈસવીસન 1947 સુધીની સ્વાતંત્ર્ય સંગ્રામની મહત્વપૂર્ણ ઘટનાઓ દર્શાવતું વંદે માતરમ મેમોરિયલ આવેલું છે, જેનો આકાર ભારતના સંસદ ભવન જેવો છે. ભુજમાં આવેલા ઐતિહાસિક સ્થળો વિશે વાત કરીએ તો રામસંગ માલમે બાંધેલ આયના મહેલ, કચ્છ મ્યુઝિયમ, રાવ પ્રાગમલજી દ્વિતીય દ્વારા બાંધવામાં આવેલ પ્રાગ મહેલ, હમીરસર તળાવ, ફતેહ મહમદ આરબ હઝીરો, શરતબાગ પેલેસ, હાટકેશ્વર મંદિર, ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ.
હવે આપણે મુન્દ્રા તાલુકા વિશે વાત કરીશું. મુન્દ્રા કચ્છનું પેરિસ તરીકે ઓળખાય છે. મુન્દ્રા ખાતે ખારેકનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. મુન્દ્રા ભારતનું સૌથી મોટું ખાનગી બંદર છે. આ બંદરનું સંચાલન અદાની પોર્ટ અને સેઝ લિમિટેડ દ્વારા કરવામાં આવે છે. મુન્દ્રામાં આવેલા કેટલાક ઐતિહાસિક સ્થળો વિશે જોઈશું, જેમાં મુન્દ્રાનો કિલ્લો, મુન્દ્રા દરવાજા, જૈન મંદિર, સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, પુરાતન દરિયા કિનારો, સંત મહારાજ આશ્રમ, પ્રાચીન શિવ મંદિર જેવા ઐતિહાસિક સ્થળો આવેલા છે.
હવે આપણે માંડવી વિશે વાત કરીશું.
માંડવી કનકાવતી નદી કિનારે આવેલું છે. માંડવીમાં એશિયાનું સૌપ્રથમ વિન્ડફાર્મ આવેલું છે. માંડવીમાં ભારતનો એકમાત્ર પ્રાઇવેટ બીચ આવેલો છે. વિજય વિલાસ પેલેસ પણ માંડવીમાં આવેલો છે. માંડવીમાં ટીબી સેનિટોરિયમ આવેલું છે. વાત કરીશું સુથરી ગામની. સુથરી ગામ કચ્છ જિલ્લાના લાખપત તાલુકામાં આવેલું છે. ઈસવીસન 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન સુથરીનું મહત્ત્વનું સ્થાન હતું. ઈસવીસન 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન બળવંતરાય મહેતા વિમાન દ્વારા સરહદ પર જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમનું વિમાન પાકિસ્તાની સેનાએ ગોળી મારીને તોડી પાડ્યું. તેથી તેમની યાદમાં અહીં બળવંત સાગર તળાવ બનાવવામાં આવેલ છે. હવે આપણે વાત કરીશું કંડલા બંદર વિશે. કંડલા કચ્છ જિલ્લામાં ગાંધીધામ નજીક આવેલું છે. અરબી સમુદ્રના કિનારે કંડલા ક્રીક પર સ્થિત છે. કંડલા બંદરનું નિર્માણ ઈસવીસન 1950ના દાયકામાં થયું હતું. ઈસવીસન 1950માં બંધારણ પછી બોમ્બે મુંબઈ બંદર પર ભાર વધતા નવા બંદરની જરૂર હતી, ત્યારે કંડલાને વિકસાવવામાં આવ્યું હતું. સત્તાવાર રીતે ઈસવીસન 1955માં કંડલા બંદર કાર્યરત બન્યું. 2017માં પંડિત દીનદયાળ ઉપાધ્યાયના સન્માનમાં કંડલા બંદરનું નામ બદલીને દીનદયાળ બંદર કરવામાં આવ્યું. ઈસવીસન 1955માં કંડલા પોર્ટને ફ્રી ટ્રેડ ઝોન બનાવવામાં આવ્યું. ઈસવીસન 1965માં કંડલા પોર્ટને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન બનાવવામાં આવ્યું. હવે આપણે જોઈશું નારાયણ સરોવર વિશે. નારાયણ સરોવર ભારતના 68 તીર્થોમાંનું એક તીર્થ સ્થળ છે. ભારતના પાંચ પવિત્ર સરોવરોમાં નારાયણ સરોવરનો પણ સમાવેશ થાય છે. પાંચ પવિત્ર સરોવરોમાં માન સરોવર, જે તિબ્બતમાં આવેલો છે, બિંદુ સરોવર, જે પાટણ સિદ્ધપુરમાં આવેલો છે, નારાયણ સરોવર કચ્છ જિલ્લામાં આવેલો છે, પુષ્કર સરોવર રાજસ્થાનમાં આવેલો છે, પંપા સરોવર હમ્પીમાં આવેલો છે. નારાયણ સરોવરમાં આવેલા મંદિરોમાં ત્રિદેવ નારાયણ મંદિર, લક્ષ્મી મંદિર, આદિનારાયણ મંદિર, ગોવિંદનાથજી મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર, રાધાકૃષ્ણન મંદિર, ગણપતિ મંદિર વગેરેનો સમાવેશ થાય છે. આ સ્થળને સપ્તનારાયણ મંદિર સમૂહ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે વાત કરીશું ભદ્રેશ્વર વિશે. ભદ્રેશ્વર એ જૈનોનું પવિત્ર સ્થળ છે. ભદ્રેશ્વરનું પ્રાચીન નામ ભદ્રાવતી હતું.
અહીંયા 4500 વર્ષ જૂનો પાંડવકુંડ આવેલો છે. ભદ્રેશ્વર મુખ્યત્વે બે મહત્વના તીર્થો માટે જાણીતું છે. એક ભદ્રેશ્વર જૈન તીર્થ સ્થળ, જે વસઈ તીર્થ સ્થળ તરીકે ઓળખાય છે. બીજું ભદ્રેશ્વર મહાદેવ મંદિર. જૈન પંચ તીર્થ સ્થળ વિશે વાત કરીએ તો એમાં આવશે જખૌ, નલિયા, તેરા, કોઠારા, સુથરી.
હવે આપણે વાત કરીશું માતાનો મઢ વિશે. માતાનો મઢ કચ્છ જિલ્લાના લાખપત તાલુકામાં આવેલું એક પ્રસિદ્ધ ધાર્મિક અને ઐતિહાસિક સ્થળ છે.
અહીં કચ્છના રાજવીના કુળદેવી આશાપુરા માતાનું મંદિર આવેલું છે. અહીંથી મંગળ ગ્રહ જેવા ખડકો મળી આવે છે.